ખરેખર હા, તાંદળ જો જોઈને ગોળા થઈ ગયા ગોળા.
ભાઈ ખવડાવશે.
શું ખાવું તારે? હા,
જ્યાં ધ્યાન હું ખાવું તારા? મરચું શું ખાવું? હેલો મત.
મરચુરિયન ખાવું? બોલો, આ છોકરો મરચુરિયન ખાવા લઈ જાડો. Hello guys, my new vlog. અને આજે અમે લોકો આવ્યા છે મારા ખેતરમાં. આ જો મારું ખેતર છે આ રહ્યું. અને આજે અહીંયા ખેતરની મુલાકાત લેવાની છે, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો, આ રહ્યું મારું ખેતર છે અને અમે લોકોએ ખેતર ઉધેરથી આપ્યું છે. અને આ જો અમારો બોર છે, આમાં જે ઉધેર આવે છે એમની જો ભેંસો છે બધી. અને આ નીચે ખેતર એ મારું ખેતર છે અને બીજા બે ખેતર પેલી બાજુ નદી બાજુ છે, તો ત્યાં આગળ જવાના છે, તો જોવાનું ભૂલતા નહીં. અને જો મીત જુઓ, અહીંયા હિંચકો ઝૂલો જુઓ, આ દેશી હિંચકો જુઓ, આ ફુવારાની પાઇપ આવે ને એનો હિંચકો બનાવેલો જુઓ. અને આ જો આ મસ્તીખોર આવી ગયો જુઓ અહીંયા, બહુ એટલે બહુ જ મસ્તી કરે આ ભોણીઓ મારે જુઓ.
हाँ, ये वीडियो उतर रहा है पुष्पा। કોણ આ પકડજો. આ આ લોકોના વિડિયો ઉતાર રહા હે.
જો અત્યારે અહીંયા ફુવારા ચાલુ હ. અને આ જો વાડો જુઓ જુઓ, પહેલાં અમે લોકો નાના હતા તારા અમે લોકો અહીંયા નાતા વાડામાં. જો ચા બની જુઓ દેશી ચૂલા પર. અને આ અમારા કાચી બનાવીએ ચા,
મારો મારો તો મેકલી. ચાલો, મો આ મારા મૂચો. હા, મારા મૂચો હેડ.
તો દેશી ચૂલાની જુઓ ચા બની જુઓ.
ચલો,
આ ગામડે એક બાજુ ફુવારા ચાલુ હોય, એક બાજુ બેઠા અહીંયા, જોરદાર મજા આવવાની. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને પપ્પા મમ્મી લોકો જો ચા પીવા જો અહીંયા ચા ચેવી હે?
આજના નહીં, પહેલા
ગામડાની હેર સ્ટાઇલ જોઈ લો ખાલી તમે, હેર સ્ટાઇલ અને સ્ટાઇલ જોઈ લો ચા પીવાની.
લે માંડો, લે ફટાફટ. તું તો આવું બધું હારું ઘર કાઢી.
જુઓ ગામડાની અંદર આ રીતે જુઓ, ખાટલા પર બેસીને ચા પીવાની કેવી મજા આવે જુઓ, બહુ મજા આવે. સ્ટાઇલ જુઓ ખાલી, સિટીની સ્ટાઇલ ને ગામડાની સ્ટાઇલમાં બહુ જ ફરક છે.
જો મિત્રો, આ લીંબુ, લીંબુનું ઝાડ જુઓ, લીંબુ નાના નાના લીંબુ આવ્યા. અને આ રેગનોનું આવી જુઓ. ગામડામાં એ ખરું કે તમે ગામડામાં રહેતા હોય ને તો તમારે શાકભાજી લાવવાની જરૂર નથી. કેમ ખેતરમાં શાકભાજી વાવીએ એટલે ભાઈ પૈસા બચી જાય અને દેશી ખાવા મળે એટલે જોરદાર મજા આવે. આ ચાર ભરવાનું જુઓ ગોડાઉન છે એવું જુઓ. તો પાડી કેવી નાની જુઓ આ રહી. હા, લે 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 લે, ના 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 જુઓ પાડી એ.
કાનુભાઈ, આપડા કેવી મજા આવે ખેતરમાં, હે?
જબર. ગામડા જેવી તો કોઈ મજા આવે નહીં.
ગામડા જેવી ખરેખર મજા નહીં. નહીં, એ ટાઈમ થાય એટલે ખેતરમાં જાવું, ચાર વાઢવી, ભેંસોને ચાર નાખવી, ચોખ્ખું ચો કેરીઓ ખાવી, ચોખ્ખું દૂધ, ચોખ્ખું ઘી.
ગામડું તો ગામડું જ છે. અને કેરીઓ ખાવી, ચોખ્ખું ઘી.
નહીં, ખરેખર મજા તો આમ જ છે.
ગામડા એકદમ.
શાંતિ, એકદમ શાંતિ, વાતાવરણ ચોખ્ખું, બરોબર, કોઈ જાતની પ્રદૂષણ નહીં, હવા પણ કેટલી ચોખ્ખી મળે નહીં. રાતે તો ઊંઘ કેટલી મસ્ત આવે ખેતરની અંદર. નહીં આબુ સિટીમાં રહેવા? હે, સિટીમાં હેડો હેડો, મજા આવશે.
ના, આમાં તો ગામડું બરોબર. ના, ગામડું બરોબર.
ખેતર મારું જુઓ આ રહ્યું.
ઢીલા પડ્યા ને ભાઈ, તમે જ્યાં જો ઢીલા પડ્યા તો તમારે
આ એક ખેતર મારું અહીંયા, એક ખેતર પેલી બાજુ ને એક ખેતર ઊંચાડે છે અહીંયા જુઓ.
કામના નહીં.
અને ગામડા જે મજા ચોય આવતી નહીં, ગામડું એટલે ગામડું.
તાંદળજો એકદમ આ ને એકદમ પેલા શું સાણિયા ખાતર નાખેલું હોય અને એકદમ હે ને આનો ટેસ્ટ જ એકદમ અલગ આવે, જો જબરજસ્ત ટેસ્ટ આવે, બરોબર.
खेत में, खेत में.
ખાવાની બહુ જ મજા આવે તાંદળજો, બરોબર. અહીંયા મફતમાં મળે, બોલો.
हाँ, बहुत एंजॉय कर रहे हैं भाभी.
સિટીમાં આટલા તાંદળજાના સો રૂપિયા લે, અહીંયા કોઈ કદર જ નથી.
ये तांदल का तांदल नहीं आता, तांदल जा.
જો ગાઈસ, આ જુઓ આંબલી અને ગામડામાં કહીએ પૈડા. જો હાલ ચોલ પૈડા ખાવા બેઠા છીએ અત્યારે અમે. અને આ દાદાએ અમને પૈડા આપ્યા છે. મિત્રો, આપણે પોટકું બધ્યું જુઓ.
ખરેખર હા, તાંદળજો જોઈને ગોળા થઈ ગયા, ગોળા ખેતરની અંદર.
એ એટલે એટલે પોટકું બધીને હેડે આવો.
ગાઈસ, આ બધું સિટીમાં ના મળે, ગામડામાં મળે, ગામડામાં.
સિટીમાં પૈસેથી મળે.
હા, સિટીમાં આટલું લેવા જવું હોય ને તો પચાસ રૂપિયા લે, પચાસ રૂપિયા.
આ પાણી પીવું હોય તો જુઓ, દેશી બોર જુઓ, આ પાણી પીએ, એકદમ ઠંડુ ચિલ્ડ પાણી, બોલો, ઠંડુ એકદમ ચિલ્ડ. આવી જો ગામડે જે મજા ચાઈ ના આવે જુઓ. જો મિત્રો, આ તોજલ જો લાવ્યો ઠેલી ભરે અત્યારે અહીંયા. અને આ દાદા જુઓ, દાદા કેવું હ?
હા, મજા મજા.
જો મિત્રો, જો આંબો જુઓ, કેટલી બધી કેરીઓ આવી જુઓ અહીંયા, બહુ જ કેરીઓ આવી જુઓ. એકદમ મીઠો આંબો છે અરે જુઓ. આ જો ગાડી પડી આપણી અને અમે ખેતરમાં આવ્યા છે અહીંયા. જો મિત્રો, બસ અમે લોકો જઈએ છીએ અત્યારે પાલનપુર જમવા માટે. રોશની હ જુઓ, ગોડું અને જીયાન અને ધ્યાન છો જો લ્યા. આ ધ્યાન હવે ટેનીઓ લઈને જવું જમવા માટે પાલનપુરમાં, કે આ કહે કે ભાઈ મારે ખાવું બહારનું, હું હેડ લઈ જાઉં તને જમવા માટે. તો ભાઈ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. બોલ લ્યા, બોલ બોલ, બ્લોગમાં બોલ,
શું ખાવું જીયા? નહીં બોલ ભાઈ, ખવડાવશે.
શું ખાવું તારે? હા,
ધ્યાન ધ્યાન, શું ખાવું તારા? મત શું ખાવું? હેલો મત.
મંચુરિયન ખાવું. બોલો, આ છોકરો મંચુરિયન ખાવા લઈ જાડો. જો મિત્રો, બસ આ છોકરો લઈને આવી ગયો છો અત્યારે અહીંયા મંચુરિયન ખાવા માટે. અને જો મામા આયા, જુઓ અમારા મામા આયા.
અરે અરે હા
આ જો માહિર આવ્યો, આ મમ્મી આયા, આ આઈડી આવ્યો આજે.
આ હું ગિફ્ટ લાવી.
હા, મોડા મોડા મરચા.
હા, મરચો. <laughs> એવું આ આ બધા છોકરો મંચુરિયન ખવડાવવાનું આજે. જો મિત્રો, માવા લોકો બે ખાવા માટે અત્યારે. કેવું ટેસ્ટ કેવો મંચુરિયનનો? હા, તીખું તીખું, ભૂકા નીકળી જાય ભૂકા. આ હવે છોકરા બેઠા, એમને બના અત્યારે મંચુરિયન લુડસ મને અત્યારે. મંચુરિયન લુડસ ખાવું હોય ને? નાસ્તો કર્યો અત્યારે અને બહુ જ એટલે બહુ જ મજા આવી નાસ્તો કરવાની. Manchurian noodles, Manchurian dry, Manchurian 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 ખાધું ભાઈ, જોરદાર મજા આવી ગઈ. અને મોમોસ ખાધા અને બર્ગર બી ખાધું, એટલે બહુ જ મજા આવી. જો મિત્રો, બસ અમે લોકો નીકળી ગયા છે અત્યારે પાલનપુરથી. અને આ જો ટેની બધો ભરે જો પાછળ, ટેની જો બધો બેઠો પાછળ જુઓ, આ આઈસ્ક્રીમ ને બધું ખોય અત્યારે. આજે ફૂલ એન્જોય કર્યો. હેલો ગાઈસ, અત્યારે અમે લોકો આવ્યા છે હેટોર ગણપતિ મંદિરના દર્શન કરવા માટે અને હવે જઈશું તાગાડી દર્શન કરવા માટે. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો મંદિરનો ગેટ છે, હવે જઈશું મંદિરમાં. અને આ રહી હેઠળ ગામ છે જો આખું. અને જો અમારે સિગોતરમાનું મંદિર જુઓ, અહીંયા જુઓ, જય મા સિગોતરમાં માડી માડી. જો મિત્રો, અહીંયા ધર્મશાળા બી છે અહીંયા મંદિરમાં અંદર જુઓ. અને આ રહ્યું મંદિર, ઘઉં કટ્ટાના કટ્ટા ભરીને ઘઉં આવે જુઓ આ મંદિરમાં. જો બધા ઘઉં પડ્યા છે, એનું કારણ છે કે તમારું કામ અહીંયા ધારો એટલે આપણું ઊંધો સાથે દોરવાનું, તમારું કામ અહીંયા સક્સેસ થઈ જાય તો તમારે સાથીઓ સીધો કરવા અહીંયા આવવું પડે. આ જો રોશની સાથીઓ દોરો, ઊંધો દોરશે રોશની સાથીઓ. જો મિત્રો, બસ અમે લોકો અહીંયા આવી ગયા છે વાડીદાર ભગવાનનું મંદિર છે આ રહ્યું. આ જો કેટલું મોટું વિશાળ મંદિર જુઓ. આ જગ્યા તો બહુ જ એટલે બહુ જ વિશાળ જગ્યા છે. હવે જઈશું પણ દર્શન કરવા અને આવી આવી ભાઈ મોજ કરીએ અમે લોકો. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. મંદિર કેટલું મોટું મંદિર છે જુઓ આ રહ્યું. આ જગ્યા તો બહુ જ જગ્યા જો તાગાડી ધર્મશાળા બી છે રહેવા માટે જુઓ અંદર. મિત્રો, આ મંદિરની કહાની એવી છે કે જે બાર જ્યોતિર્લિંગ છે ત્યાંથી ફરાઈને અને અહીંયા લાવી છે. જો ગાય સારી બીજું મંદિર છે આરી. હવે તાગાડી દર્શન કરવા જઈશું અંદર. અને જો અહીંયા ધર્મશાળા જુઓ. મિત્રો, બસ અમે લોકો નીકળી ગયા છે અત્યારે મંદિરમાંથી બહાર. હવે જઈશું ફરવા. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને હા, અહીંયા મંદિરમાં બહુ એટલે બહુ જ મજા આવી, તો તમે અહીંયા આવવાનું ભૂલતા નહીં. જો ગાઈસ, બસ અમે લોકો અહીંયા આવી ગયા છે અહીંયા કડા સદીમાનું મંદિરે. હવે જઈશું મંદિરમાં દર્શન કરવા માટે. મિત્રો, બસ અમે લોકો જઈએ છીએ અત્યારે મંદિરમાં દર્શન કરવા માટે. જુઓ, જય મા સદીમા માતાજી માડી વાળ. જો ગાય, સારી સદીમાનું મંદિર છે આર્યું અને અહીંયા ફોન એલાઉડ નથી અંદર. જુઓ,